સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આજે શ્રી dwarikadhish હવેલી nalasoparaમાં શ્રાવણ માસના પવિત્ર દિવસમાં ભગવાન shreeji બાવાને કમળ ફૂલના હિંડોળામાં ઝુલાવવામાં આવ્યા. સફેદ અને ગુલાબી કમળના ફૂલો વડે શણગારેલો હિંડોળોમાં ભગવાનનો ઝૂલો જાણે વૈકુંઠથી ના દર્શનથી જરા બી ઓછો નથી. શ્રાવણ માસમાં દરરોજ ભગવાનને અલગ અલગ હિંડોળામાં ઝુલાવવાનો વિશેષ મહિમા છે. આ સુંદર કમળ હિંડોળા ભક્તોના પ્રેમ, શ્રદ્ધા અને ભાવના સાથે શણગારાયું છે. દરેક ફૂલ ભગવાનના ચરણોમાં અર્પણ થયેલો પ્રેમ છે. આજે શાંતિ, ભક્તિ અને શ્રદ્ધાથી પરિપૂર્ણ છે શ્રીજીના દર્શન. ચાલો આપણે ભક્તિભાવથી કહીએ, ઝૂલે ઝૂલે મારો ઠાકોર ઝૂલો ઝૂલે છે. આપ સર્વને નમ્ર વિનંતી છે, આપ મારી dharmikkatha તેરને જરૂર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તેથી આવા સુંદર સુંદર દર્શન લઈ હું રોજ તમારી પાસે આવીશ. માટે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ.